મેડમ જાઓ તો તમે ખાસ પૂછજો કે આ તમારે આવવું આવવું જ હોય મારે એમાં. પણ હું કાં કે બેટા તમે જે આવો, હું ત્યાં એક ઘેર રે, મારે ત્યાં મલક આવવું હોય પણ તમને ઝાટકા લાગે લઈ જાતા નહીં. છે જો ઓલો બેઠો એની ઓળખે, એને આ પાસે ત્રણ કરોડની જમીન છે, એ બી હાસવી
पैसा ही पैसा होगा,
ખાવી હોય, મેડમ ફજી પારકામાં બેસવું હોય. અમારા જમાનામાં નોટું નથી મળી, હાદર રે ગઈ અમને. અને આ મેં હે તમારા તો ડોહિયુની હાસવજો, બધા સેવા કરીએ ડોહિયુની. તમે એ ન માનતા કે ડોહિયુમાં કઈ ને આજ જોયો તો ને એસી વર્ષની આઈ બધાને પેલા કીધું શિયાર ગાવે ગઈ, એના માટે તાળીયું થઈ જાય. ડોહા કરે હકે ને મળી કોઈ ન કરે હકે. ડોહાના આશીર્વાદ લીજો, ડોહાની સેવા કરજો. મેડમ જાઓ તો તમે ખાસ પૂછજો કે આ તમારે આવવું આવવું જ હોય મારે એમાં. પણ હું કાં કે બેટા તમે જે આવો, હું ત્યાં એક ઘેર રે, મારે ત્યાં મલક આવવું હોય પણ તમને ઝાટકા લાગે લઈ જાતા નહીં. વિવાહ છેકા હોય તો તરત કે વાહે મોટરસાયકલમાં મોરલીન વાળી બેહાડે ફેરવે આવે, આઈને જીવ ન થાય મળી તે તો નૂતો ફજીક ફારકો નૂતો મોટરસાયકલ નૂતા કે હમણાં માં કોણ લઈ જાય? તમે ઝાટકા લાગે લઈ જાજો, પૂછજો, જો ન આવે તો મને કીજો, કીજો કે આ ના હાલો તમને દરિયે લઈ જાય, નાખે ન દેતા દરિયામાં નડત્યું નથી. અમારા ઘણા એવા દોસ્તારો છે કે મળી એને આવ્યું છે ને એને નામના ખેતરો છે, એવી સેવા કરે એવી સેવા કરે. કારણ કે એક અમારા જ છે જો ઓલો બેઠો એની ઓળખે, એને આ પાસે ત્રણ કરોડની જમીન છે, એ બી હાસવી.
पैसा ही पैसा होगा।
આઈ તમને આ ખવાય ને આ ખવાય ને આ કે હું ખાતે નહીં કરે, તારો બાપ આવે તો એમાં ન કરે દા ખાતે. તમે જ્યાં લગન ખાતેદાર રહ્યો ને ડોહ્યું ત્યાં લગન જ સુરક્ષિત છે. લખે દી હોય એટલી વહુ પણ દોરા કાઢતી જાય, તારી માં નડે એણે આઈ કે મને આઈ કે ને એવું તમને ઝાટકા લાગે તમને નો કેતો કામ પાડો હોય નહીં કે અમણી જીવ ન થાય કહેવાનો, કાંઈ બોલવા નથી દેતા. એટલે આવી રીતના રનિંગ. હે ડોહો કાં થતો, ડોહો થઈ ગયો હાજર ડોહો તો હાજર ડોહાન બરકે લ્યો.
અરે ઓરો ભાગે નહીં બાપા, સમજ્યા? મારું ઘરમાં ને ચાલતું ને તારે, સમજ્યા? ઓરો ભાગે નહીં બોલાવે, ઓરો Gujarat જ કરે, ભાગે તો.
હાલે એવું હાજર હતા ને આપા એ બે વાતો કરીએ.
હાય મારો બાપ, યો આમાં ઘા કરે જાય. આપણે વરતતા હતા ને. My name is Azad. એ આ તો બધા ગુજરાતી છે ને, ભૂલે ગો. અમારું ચેનલ છે નાનું એવું, આઝાના આકલા. મારો બાપ કારક યુટ્યુબમાં જાઓ તો ડૂબકી મારીને જોઈજો, કાંઠે ગમે ના નીકળી છે. ઝીંકું કેવું છે ને પોતે હું આરહ મંડળનો પ્રમુખ છે. હા, આરહ મંડળનો પ્રમુખ છે. આ તો કાલે તે ગયો એટલે મેં ધક્કો ખાધો ને, કઈ આમાં કાં નેવી છે હુવામાંથી, બરોબર, હુવામાંથી નેવી ને હજે કામ કે કે કજિયાવાળીનો સરદાર બનાવવાનો છે. જો ઈ હે તો વરસદી પછી પાછો કજિયાવાળીનો સરદાર બને, પાછો કરાતા હતા આપણે આવી, બરોબર ને. આમાં તો ભાઈ જેટલી વાતો કરીએ, lilaji છે એ તો અમારા ગુરુ તરીકે કહેવાય. ને લીલાજીને કહી દીધું, આ વિડીયામાં અમારે કંઈ પણ ઓલું થાય તો પૂછે ને કરીએ. ને બીજું અમને લાંબુ આવડતું ને તમારે પછી કારો હતો ને શીખવાડીએ, તમે શીખ્યું, આગળ આગળ જાગતા રહી હું બીજું કામ. ને અમારા આ કમાન્ડો છે બિચારો, પગાર નથી લેતો. હા, પગાર મૂકી નથી લેતો, એક રૂપિયો દેતોય ને તું હોય તો દઈએ ને. હજે શેરના હરખું નથી તો આણી ક્યાંથી દેવા? હા હા, બંદૂક હોય તો ઉભા કહો, ટેકો તો ફૂલ છે, પણ આનું ધ્યાન રખાય. આમાં હું ચાર પાંચ દાંતા ઈ કરા કે સરો કે નથી નાખી લીધો ને, આ કાર ફૂટે જાય બાપી, આનું કઈ નક્કી નહીં. હા, કા પાછો કમાન્ડો પાછો એવો રહ્યો ને, એનો કઈ નક્કી જ નથી થતું કે ઈ કોરા જતો અહીં ભેગો જતો હોય, પાછો આ કોરા નીકળે, પાછો તો બેહે જાય. હા, તો આ તો બધી વાતો તો સાચી રહી ને થોડોક ટાઈમ અમને દીધો એ બદલ આભાર લીલાજીનો, કારાતાનો ને. હા,
એની નોકરી કેટલા વાગ્યાની છે એ તો કે?
નોકરીની પૂરી જ નથી થતી. આ બીજા ગામમાંથી ગોત્યો, કોઈની જોતો હોય તો ભાડે આપીએ.
હા, બહુ સરસ આજે ભાઈ.